આજે મારું કામ 50% થઈ ગયું છે. બહુ મંદી ચાલે છે.
જેના કારણે અત્યારે થોડા ઘણા બી કારખાના ટક્યા છે, એ એના કારણે ટકેલા. બાકી તો અત્યારે ક્યારના કારખાના બંધ થઈ ગયા હોત. બહુ પરિસ્થિતિ નાજુક છે હીરાની અત્યારે. દિવાળી આવતા આવતા કેટલા લોકો નુકસાન કરીને ઉઠી જશે.
બનાસકાંઠાના હીરા ઉદ્યોગની ચમક ઝંખવાઈ, 50% કામ ઘટી જતા 25,000 જેટલા રત્ન કલાકારોની રોજીરોટી ઉપર માઠી અસર. બનાસકાંઠા જિલ્લાના લોકો મોટાભાગે ખેતી, પશુપાલન સાથે હીરા ઉદ્યોગ થકી રોજીરોટી મેળવે છે. જિલ્લાના વેપારીઓ હીરામાં અમદાવાદ, સુરત, મુંબઈ, નવસારી સહિત હોંગકોંગ, દુબઈ અને એન્ટ્રોપ સાથે પણ સંકળાયેલા છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, જેથી રત્ન કલાકારો સાથે કારખાનેદારોની પણ આર્થિક સ્થિતિ કથળી છે. બનાસકાંઠા જિલ્લામાં હાલ 250 જેટલા નાના મોટા હીરાના યુનિટો કાર્યરત છે અને 25,000 જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા છે. પણ મંદીને લઈને હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામ રોજગારી અને આવક ઉપર ગંભીર અસર પડી છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો પહેલાં જે કારીગર 20,000નું કામ કરતો હતો તે કારીગર હવે ઓછા હીરા આવતા 10,000નું જ કામ કરી શકે છે. તેથી રત્ન કલાકારોની આવક 50% ઓછી થઈ ગઈ છે, તેમ રત્ન કલાકાર માનજીભાઈ પટેલે જણાવ્યું હતું.
મારું નામ માનજીભાઈ પટેલ છે. પહેલાં હું 15,000 કામ કરતો હતો. આજે મારું કામ 50% થઈ ગયું છે. બહુ મંદી ચાલે છે. શેઠ પણ નુકસાન કરે છે, હીરા મળતા નથી, પણ તો છતાં અમારી રોજીરોટી 50%માં પૂરું પાડે છે.
બનાસકાંઠા જિલ્લા ડાયમંડ ફેક્ટરી ઓનર્સ એસોસિએશનના પ્રમુખ અમૃતભાઈ ફોસીના જણાવ્યા અનુસાર હીરા ઉદ્યોગની વાત કરીએ તો બનાસકાંઠામાં છેલ્લા 2 વર્ષથી હીરા ઉદ્યોગ ભયંકર મંદીમાં સંપડાયેલો છે. જિલ્લા માટે જીવાદોરી સમાન આ હીરા ઉદ્યોગમાં દરેક ગામ અને શહેરના લોકો જોડાયેલા છે. પણ છેલ્લા 2 વર્ષથી મંદીનું ગ્રહણ લાગતા પહેલાં 100 હીરા આવતા હતા એની સરખામણીએ આજે 20 હીરા જ ઘસાવવા માટે આવે છે, જેથી કારખાનેદાર પણ નુકસાન કરી રહ્યા છે અને કારીગરને પણ તકલીફ છે. પરંતુ કારીગરોને નુકસાની ન થાય તે માટે કારખાનેદારો હાલ કારખાના ચલાવી રહ્યા છે. પરંતુ જો મંદીનો આવો જ માહોલ રહ્યો તો ના છૂટકે કારખાનાઓમાં વેકેશન જાહેર કરવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ ઊભું થાય એ પહેલાં જ મધ્યસ્થી કરી સરકાર દ્વારા સત્વરે એવો કોઈ નિર્ણય લેવામાં આવે જેથી કરીને આ ઉદ્યોગ ચાલુ રહે.
આપણે હીરા ઉદ્યોગની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષથી ભયંકર મંદીમાં છપડાયેલો ધંધો છે. અત્યારે અને ખાસ કરી બનાસકાંઠાની વાત કરીએ તો આજે જીવાદોરી સમાન હતો આ ધંધો બનાસકાંઠા માટે, કારણ કે લગભગ દરેક ગામમાંથી, દરેકના ઘરમાંથી હીરાનો વ્યવસાય સાથે જોડાયેલો હતો. અત્યારે પરિસ્થિતિ છેલ્લા 2 વર્ષથી એવી છે કે જે 100% હીરો તો આજે 20% થઈ ગયો છે. એટલે કે 100 હીરા આવતા હતા એ એની જગ્યાએ 20 હીરા જ આવે છે ઘસવા માટે. એટલે કારખાનેદાર પણ નુકસાન કરી રહ્યા છે, કારીગરને પણ તકલીફ છે. પણ કારખાના એટલા માટે ચાલુ છે કે કારીગરને રોજગારી બંધ ન થાય એટલા માટે થઈને. બીજું, આજે વિશ્વ મંદીના કારણે યુદ્ધ બી થયું છે, જે યુક્રેનનું અને રશિયાનું યુદ્ધ, પછી ઇઝરાયલનું યુદ્ધ, આના કારણે પણ મોટી અસર થઈ છે. જે લોકો હીરા ખરીદતા હતા અમેરિકા, એ પણ બધું ટોટલ બંધ થઈ ગયું છે. અને એના કારણે થઈને છેલ્લા 2 વર્ષથી ધીરે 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 કરતાં અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ છે. કદાચ ટૂંક સમયની અંદર આ ધંધા ઉપર કદાચ વેકેશન પડે એવી પરિસ્થિતિ અત્યારે થઈ ગઈ છે. કારણ કે અમુક મોટી ઇન્ડસ્ટ્રી એટલે કે મોટા કારખાનાવાળા તો નિર્ણય લઈ પણ લીધો છે, પણ મોટા લીધો એટલે નાના લોકો જલ્દીમાં જલ્દી આ નિર્ણય લેશે. હું વિનંતી કરું કે જો ખેંચાય ત્યાં સુધી ખેંચજો, કારણ કે નાનો કારીગર આ ક્યાંય જશે? એટલે કારીગર માટે થઈને પણ ચાલુ રાખજો. અને સરકારને વિનંતી કરું કે વેપાર ચાલુ રાખવા માટે, કારખાના ચાલુ રાખવા માટે જે પણ નિર્ણય લેવાતો હોય તે હીરા ઉદ્યોગના જે મોટા ઇન્ડસ્ટ્રીવાળા જે કારખાનેદાર છે, વેપારીઓ છે, એમને મિટિંગ બોલાવીને કેવી રીતે કારખાના ટકી શકે, કેવી રીતે વેપાર ટકી શકે, એની મિટિંગ કરીને, ચર્ચા કરીને આ ટકાવવા માટે સરકાર કંઈક નિર્ણય લે એવી સરકારને મારી વિનંતી. કારણ કારખાનાવાળા કરતાં કારીગરની ચિંતા વધારે અમને છે. અત્યારે લગભગ હું માનું ત્યાં સુધી આખા ગુજરાતમાં 70% માલ લેબગ્રોન અને સીવીડી જ ઘસાય છે, જેના કારણે અત્યારે થોડા ઘણા બી કારખાના ટક્યા છે એ એના કારણે ટકેલા. બાકી તો અત્યારે ક્યારના કારખાના બંધ થઈ ગયા હોત. બહુ પરિસ્થિતિ નાજુક છે હીરાની અત્યારે હું માનું છું ત્યાં સુધી. કેટલા લોકોએ નુકસાન કર્યું છે, દિવાળી આવતા આવતા કેટલા લોકો નુકસાન કરીને ઉઠી જશે, અમારી ભાષામાં કહીએ તો બરાબર, નુકસાન કરીને. અને કારખાનાવાળા બી નુકસાન જ કરે છે, જે કમાયેલું હતું એ વાપરે છે, કારણ કે કારીગર માટે થઈને ચાલુ રાખે છે, એ કમાવા માટે ચાલુ નથી રાખતો. કારીગરને ચાલુ એને રોજગારી ઓછી વધતી મળે એ માટે થઈને ચાલુ રાખ્યું છે. એટલા માટે હું વિનંતી કરું સરકારને કે કંઈક નિર્ણય લે.